ભરૂચના શ્રી ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાનો પાટોત્સવ આવતીકાલે ઉજવાશે. આવતીકાલ તારીખ 10/2/2025ના સોમવારના મહાસુદ તેરસના શુભ દિવસે ભરૂચના લિંક રોડ ખાતે આવેલા શ્રી ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાનો પાટોત્સવ ઉજવવામાં આવશે, જેના ભાગરૂપે સવારના 7:30 કલાકે માતાજીની આરતી કરવામાં આવશે. ત્યારબાદ કેક કાપવામાં આવશે. સાંજના 4:30 કલાકે માતાજીનો હવન અને સાંજના 6:30 કલાકે હવનમાં શ્રીફળ હોમવામાં આવશે. સાંજના 7 કલાકે માતાજીની મહાઆરતી થશે. તો આ રૂડા અવસરમાં સહભાગી બનવા માટે સમગ્ર ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતાને મંદિરના આયોજકો દ્વારા ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવે છે.
આવતીકાલે તારીખ 10/2/2025ના રોજ મોઢેશ્વરી માતંગી માતાનો પાટો ઉત્સવનું આયોજન કરવામાં આવેલું છે લિંક રોડ ભરૂચમાં. કાર્યક્રમ આ મુજબ છે. સવારે 7:30 કલાકે આરતી કરવામાં આવશે. ત્યારબાદ માતાજીના જન્મ ઉત્સવ નિમિત્તે કેક કાપવામાં આવશે. 4:30 કલાકે હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારબાદ 6:30 કલાકે શ્રીફળ હોમવામાં આવશે. 7 કલાકે મહાઆરતીનો કાર્યક્રમ રાખેલો છે. મોઢેશ્વરી લિંક રોડ ભરૂચ મહા કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આયોજકો તરફથી, ટ્રસ્ટી મંડળ તરફથી, કારોબારીના સભ્ય તરફથી તેમજ સમાજના દરેક એક એક વ્યક્તિઓ તરફથી આ કાર્યક્રમમાં ભાગ લેવા, માતાજીના દર્શન કરવા આપને સૌને ભાવભીનું સમાજના અગ્રગણ્યો તરફથી, સમાજના આયોજકો તરફથી, કારોબારીના સભ્ય તરફથી, સમાજના દરેક લોકો તરફથી અમે ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ.